નમસ્કાર મિત્રો, 24 બ્રેકિંગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ખેરવાથી જે હરવાલનો કાચો માર્ગ જાય ત્યાં ખેતરમાં જે માઇનર કેનાલ આવેલી છે ત્યાં અત્યારે આપણે હાજર છીએ. અને જે તમે મારી પાછળ જોઈ રહ્યા છો, અત્યારે જે માઇનોર કેનાલ છે ખેતરની એ અત્યારે તૂટી ગઈ છે અને કેનાલમાં જે માઇનોર કેનાલ છે તેની અંદર એટલું ફૂલ પાણી મૂકવામાં આવ્યું છે કે જેના કારણે આ તે કેનાલ છે એ આપણને તૂટેલી દેખાય છે. અને મારી પાછળ જે તમે જોઈ રહ્યા છો ત્યારે અત્યારે આ કેનાલમાં સંપૂર્ણ ગાબડું પડવાની તૈયારીમાં છે. જો તાત્કાલિક સમયમાં આને બંધ કરવામાં નહીં આવે તો અઢળક પાણી જે છે તે ગામમાં વહી જશે અને કોઈ પણ કામમાં આવશે નહીં. આમ તો આપણે વાત કરીએ તો Surendra nagar જિલ્લામાં ઘણા બધા ગામો એવા છે કે જ્યાં અવારનવાર કેનાલ તૂટવાના બનાવ જે છે તે બનતા હોય છે. પણ ખરેખર જે કેનાલની જે આપણે પરિસ્થિતિ જોઈએ તો કેનાલની પરિસ્થિતિની આપણે વાત કરીએ તો કેનાલમાં ઘણી જગ્યાએ એવા ગાબડા પડેલા હોય છે અને જે અત્યારે તમે મારી પાછળ જે જોઈ રહ્યા છો તેની અંદર પણ અત્યારે ગાબડું પડેલું છે અને જે પાણી છે, હજારો હેક્ટર જે પાણી છે તે અહીંયાથી અત્યારે નીકળી રહ્યું છે. અત્યારે હું મારા કેમેરામેનને રિક્વેસ્ટ કરીશ કે તમને ચારે બાજુના સંપૂર્ણ દ્રશ્ય બતાવે કે જે આ પાણી છે તે ફિજુલ જે ઓકરામાં છે તે વહી જાય છે અને આ જે પાણી છે તે લોકોના ઘરમાં થઈ અને આગળ જે બે ત્રણ ઘર એવા આવે છે કે જેના ઘર આગળ થઈને આ પાણી નીકળે છે અને આગળ જે આપણે ખેરવાનું સરકારી દવાખાનું આવેલું છે ત્યાંથી પણ ફરતી પર તરફથી આ પાણી નીકળે છે, જેના કારણે ગંદકી ફેલાય છે અને અવારનવાર ઘણી વખત રજૂઆતો પણ આવે છે. અને જે અત્યારે મારી પાછળ તમે જોઈ રહ્યા છો આ ખેરવાનો અને હરવાલને જો કાચો માર્ગ કહેવાય એ માર્ગ છે અને અહીંયાથી ઘણા બધા જે ખેતરો છે આ બાજુ પણ એટલા બધા ખેતરો આવેલા છે. અને હવે આ પાણીના કારણે જે ખેડૂતો છે જે પોતાના ટ્રેક્ટરને વાહન કે બાઇક લઈ અને પોતાના ખેતરે જતા હોય તો તેમને પણ ઘણી હાલાકીનો સામનો કરવો પડશે. અત્યારે અડધી કલાક કે કલાક પહેલાં જ્યારે આપણને આ વાતની જાણ થઈ ત્યારે આપણને ખબર પડી કે આ કેનાલ જે છે તે તૂટેલ છે અને અત્યારે આપણી આવતા આવતા તો ઘણું બધું જે પાણી છે તે અત્યારે વહી ગયું છે. અને જે કેનાલમાં તમને હું ઉપરથી દ્રશ્ય બતાવું તો તમે જુઓ કે ઉપર કેનાલમાં એટલું બધું ફૂલ પ્રમાણમાં પાણી મૂકેલ છે કે કેનાલના ઉપર ઓવરફ્લો થઈ અને આ કેનાલમાં જે છે ગાબડું પડેલું છે અને સંપૂર્ણપણે અત્યારે આ પાણી છે તે વહી જાય છે. જે ખેડૂતો અત્યારે બે ત્રણ ખેડૂતોથી આપણે ખેડૂતો પાસેથી આપણને જાણવા મળ્યું કે ખેડૂતો દ્વારા જે કેનાલના કર્મચારીઓ છે તેમને અત્યારે જાણ કરવામાં આવી, પણ હજુ સુધી જે પાણી છે બંધ કરવામાં આવ્યું નથી અને અત્યારે સંપૂર્ણ પ્રમાણમાં જે આ પાણી છે તે વહી રહ્યું છે અને તમે જોઈ શકો છો કે કેટલું બધું પાણી જે છે તે ફિજુલ અહીંયાથી વહી રહ્યું છે. જ્યારે ખેડૂતોને પાણીની જરૂર હોય અને તેમનો પાક બરોબર પાકવાની તૈયારીમાં હોય અને એમને પાણીની જરૂર હોય ત્યારે ખેડૂતોને અવારનવાર અરજીઓ કરવા છતાં, આજીજી કરવા છતાં પાણી મળતું નથી. અને અત્યારે જે છે તે આ પાણી એટલું બધું પ્રમાણમાં જે વહી જાય છે અને તમે જોઈ શકો છો અહીંયા નીચે કે હજુ સુધી જે આ માટી છે હરવે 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 આ માટી કેટલા પ્રમાણમાં વહી જશે.
અને અત્યારે આપણે આ આવી અને આપણને જાણવા મળ્યું તો જે આના આગળનો ભાગ છે જે કેનાલનો, અહીંયા અડધી કેનાલ જાય છે અને જે આ બાજુનો જે ભાગ છે તે સંપૂર્ણપણે ફૂલ અને ઓવરફ્લો થઈ અને આ પાણી વહી રહ્યું છે. અને આ પાણી જે છે તે ખેરવા બસ સ્ટેન્ડ પાસે થઈ અને જે ગેડિયા વોકળો જાય તેની અંદર ફિજુલ જ વહી જશે, આપણું જ્યાં સુધી માનવું છે ત્યાં સુધી. અને જે ખેડૂત આપણે જે અત્યારે જે કેનાલ તૂટી ગઈ છે એના સંદર્ભમાં આપણે થોડીક છે ને જે અહીંયા ખેડૂતો છે અને જેમના અહીંયા ખેતર છે આપણે તેમની સાથે પણ થોડીક વાતચીત કરશી કે આ કેનાલ એમને પહેલાં એવું લાગ્યું હતું કે તૂટી એવી છે અને એના રજૂઆત જે છે તે અમને ઉપરી સાહેબોને કરેલી કે નહીં. તો તમારું નામ અને તમે આ કેનાલની રજૂઆત સાહેબને કરેલી કે નહીં?
મારું નામ પટેલ મનસુખભાઈ મગનભાઈ ખેરવા. મેં સાહેબને રજૂઆત કરી 2-3 દિવસ પહેલાં. મેં સાહેબ, કેનલમાં કોઈ પાણી પાતું નથી, કેનલ ફૂલ આવે છે, મારા ખેતરમાં નુકસાન કરે છે, પાણી અંદર મારા ખેતરમાં જાય છે. સાહેબે કહી કે હા બંધ કરવું બંધ કરવું, પણ કરી નહીં. અંતે કેનલ તૂટી જઈ અને આ ખેતરની બાજુમાં રસ્તો અમે ઘરના ખેડૂતના પૈસા નાખીને 2 લાખ રૂપિયા નાખીને રસ્તો હમો કર્યો, અત્યારે રસ્તો તોડી નાખ્યો. ખેડૂતને હાલે ઉર્ચાઈ નથી રહ્યું. આમાં ખેડૂતને હાલીને દાડિયા લઈને જવું તો કેવી રીતે જવું? કોઈ પાણી પાતું નથી અને પાણી આપે ફૂલ,
અને જ્યારે જરૂર હોય ત્યારે પાણી આપતા નથી.
હા, જાણે જરૂર હોય ત્યાં પાણી નથી દેતા, જરૂર નથી ત્યાં પાણી આપે.
અને
અને આગળ કેનલનો નિકાલ નથી પાણીનો, બરાબર, તોય પાણી આપે છે. પાણી ઠેઠ એમના માર્ગો માર્ગમાં બધા હાલ્યું જ જાય, કોઈ માણસોને હાલે એવું રહેતું નથી અહીંયા.
અત્યારે જે તમે અમારી પાછળ જે આ રોડ જોઈ રહ્યા છો, કેમેરામેનને કહીશ કે તમને આખે આખો સંપૂર્ણ રોડ બતાવે. જે આ રોડ છે તે અત્યારે તમે જો જે ખેડૂતોના 2 લાખના ખર્ચે આ રોડ એમને બધાએ ખેડૂતોએ ભેગા થઈ અને મળી અને આ રોડ બનાવેલ છે. અને અત્યારે જે કેનાલ છે, કેનાલ તૂટવાના કારણે અત્યારે જે એમનો જે ખર્ચો કરેલ જે આખો જે છે તે પાણીમાં જતો રહ્યો છે. હવે એમની ખેડૂતોની એવી માંગ છે કે જે 2 લાખના ખર્ચે પોતાને જે રોડ જે બનાવ્યો હતો એવી એમની માંગ છે કે કેનાલના સાહેબ આવે અને આ પાણી બંધ કરે. અત્યારે ખેડૂતોને કોઈ પાણીની જરૂર નથી, તો પાણીને બંધ કરવામાં આવે અને જે આ રોડ છે એને ફરીથી રિપેરિંગ કરવામાં આવે અને જેમને જે એમના ખેતરમાં જે નુકસાન થયું છે તેની ભરપાઈ કરવામાં આવે. એમના અવારનવાર જે સાહેબોને છે જે ફોન કરવામાં આવે છે, પણ એવું આપણે એમની પાસેથી જાણવા મળ્યું કે તેમને સંતોષકારક જવાબ મળતો નથી. તો આપણે જે ઉપલી અધિકારીઓ છે એમને પણ આપણે રિક્વેસ્ટ કરશી કે જે ખેડૂતો છે, ખેડૂતો પૈસા પોતાના લગાવી અને પાણી મંગાવે છે અને તમે અત્યારે જોઈ રહ્યા છો કે કેટલું બધું પાણી જે છે તે અત્યારે સાવે સાવ જે છે ફિજુલ વહી રહ્યું છે અને જે આ રસ્તો છે તે પણ સંપૂર્ણપણે અત્યારે જે આ એકને છે પાણીમાં ગરકાવ થઈ રહ્યો છે. જો આગળ જે આપણે કોઈ પણ અપડેટ મળશે તો તમને આપણે 24 બ્રેકિંગના માધ્યમથી જણાવવાનો પ્રયત્ન કરશે.